માતાજી મિત્રો, તો આજે એક આપણી સામે એક નવું રેકોર્ડિંગ આવી ગયું છે, તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. તો હાલો આગળ વધી રહ્યા છે. તો અવારનવાર વિડીયો જોવા માટે, અવારનવાર રેકોર્ડિંગ સાંભળવા માટે મનસુખભાઈનું એક નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે, તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચાલો આગળ વધી, તો પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળી શું છે રેકોર્ડિંગમાં. તો હાલો.
પછી બાઈ છે બોલે
ભાઈ એ તમને કહું છું કે ગેલાભાઈ નથી, તમને હું રેકોર્ડિંગ સંભળાવે ભલા માણસો.
તો રેકોર્ડિંગ ને ભૂલી જાવ. જો રેકોર્ડિંગ રાખવાના આ બધી વસ્તુ છે ને તમે સમજતા નથી,
રેકોર્ડિંગ તો મનસુખભાઈ સંભળાવવાનું થાય જ. હવે બોલ્યા એટલે રેકોર્ડિંગ સંભળાવવાનું થાય ને, વગર વાંકે બધાને ઓલું કરે તો શું કરવાનું?
તમે સમજતા નથી. જો ઘરે ને ઘરે એકાબીજાને રેકોર્ડિંગ કરો એ જિંદગી નો જાય. ઘરે ને ઘરે બાઈ હુતી હોય એને વિડીયો ઉતારી લ્યો, જો આમ કરતી હતી, જો તેમ કરતી, એ ઘર હાલે.
રેકોર્ડિંગ
કાંઈક કાંઈક સહન કરવું જોઈએ. હવે એના રેકોર્ડિંગ રાખવાનું, તમે તો એ તમારા રેકોર્ડિંગ રાખે, એ જિંદગી નહીં જાય. બાંધછોડ કરો ને એકાબીજી માફા માફી કરીને જિંદગી જીવો અને જે કાંઈ બોલ્યા હોય ભૂલવાની કોશિશ કરો તો ઘર હાલે. તમે એમ કહો ભાઈ ના તે આમ કીધું તું એટલે પગે લાગુ તોય છોડું નહીં, તો એ ઘર હાલે. એ જે થઈ ગઈ હતી વાત, એ વાતને ભૂલવાની કોશિશ કરો.
ભાઈ એ વાતને આપણે ભૂલવાની કોશિશ 8 દી પહેલાં કરી બરોબર, તો પાછું આ નવીન ઉખેડીને બેઠું, આ વખતનું ઉખાડીને બેસે તો એનું શું કરવાનું?
કેમ કે અટાણે ગેલાભાઈએ ફોન બંધ કરી દીધો, તો ગેલાભાઈ ફોન બંધ કરવાની ક્યાં જરૂર?
આ ડોહા ગાયું બોલે છે
કોણ ગાયરું બોલે?
એ શિલ્પાની
ગાયરુમાં તો એમાં એવું છે કે આજે તમે એને એમ કીધું કે હું 2 મહિનાથી ત્યાં ગઈ અને 2 મહિનાથી મારી હારે પતિ પત્નીનો સંબંધ નથી.
તે આટલા તો એ વાત બધી ખોટી પડે છે એની. લ્યો
તમે સ્ત્રી એમ કે મારે એને સંબંધ નથી, તો હાલો હું કહું છું હાલો એ ખોટું બોલતા છે, તો પણ આવડા આ ભાઈની એને બાઈની તો જરૂર પડે જ નહીં, જણ છે એટલે.
હવે પણ હું તમને એમ કહું છું કે એ ઉપર પણ હોય બરોબર તો ધર્મને પગથિયે ઊભું રહેવાનું.
ધર્મના પગથિયાનું નો હાલ, અમે એવું માનતા નથી.
નહીં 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 નહીં
અમે તો એવું માનીએ છીએ, સાંભળો, કે કોઈ પણ પુરુષ છે એને સ્ત્રી વગરની જિંદગી જાય નહીં અને કોઈ પણ સ્ત્રીને પુરુષ વગરની જિંદગી જાય નહીં.
એ હા
આ એક પર્યાય છે.
હા હા પણ એ વાત તમારી સાચી. એ રે
કાંઈ પગથિયા સીડે કાંઈ પેશાબ બંધ થઈ જાય, પગથિયા ચડો ને દેવને ધર્મ પાસે જાય સંડાસ બંધ થઈ જાય, નહીં હવે દેવના પગથિયા ચડવું 100 મહિના સંડાસ નહીં બેવું, જાઓ આ ધર્મનું પ્રમાણ છે. એ એને જવું જ પડે, ખાય ને એને બાથરૂમ જવું પડે, પેશાબ પાણી જવું પડે, એ બંધ ન થાય.
હા
એ ધર્મનું કામ નથી. આ કામ છે એ સમજૂતીનું કામ છે ને વિચારશ્રેણીનું કામ છે. એટલે એ ધર્મની વાત છે ને એ આપણે એક ખાલી ખાસ ખોટ ને એકાબીજાને ડરાવવાની વાત છે.
એ હા તો બસ આપણે એ જ કરવાનું છે કે ભાઈ મને બોન તરીકે રાખે બરોબર, તો એ રીતના રાખતા હોય તો પગથિયા સર વવી આવે તમ તાર. લો પછી
પગથિયા ઈ એકાબીજા પગથિયા ચડો, પણ અમે તેમ કહીએ છીએ કે એકાબીજા પૂરું કરીને પગથિયા ભૂલી જાઓ અને માફા માફી કરી લ્યો.
આપણે તો આમાં કઈ રીતે માફા માફી કરી? આવું જ કરીને બે હાથ લ્યો, શું કરવાનું?
હવે એવું નહીં કરે એમ તમને કહીએ છીએ, એમ કહું છું
એ મનસુખભાઈ આ રીત ન હાલે. અને આ લપમાં
હું. તમને એમ કહું એ કાર્ય જો આગળ હું તમને કહું છું કાર્યકર તરીકે કટણ શિલ્પાબેનને અમારી રીતે મેં ઠપકો દીધો, મેં તો તમારી હારે વાત નથી કરી
એ વાત તમે બરોબર છે તમારી, આ રીતે નો
કે અમે તમારી હારે વાત કર્યા પહેલા આ તો ગેલાભાઈનો મોબાઈલ સ્વિચ ઓફ આવ્યો અને એને ફોન બંધ રાખ્યો છે એટલે મેં તમારામાં ફોન કર્યો.
પણ હા મને ખબર છે, નંબર એને તમને દીધા છે મારા.
હા, એટલે તો ત્યાં દીધા હોય ને કે મને થોડો ધર્મ નંબર દે તો માતાજી પગથિયે ચડું તો બધા નંબર ન આવી જાય.
લ્યો તો એમ નહીં, એની પાસે બધા નંબર હતા નતા?
હા, એ તો તમારા પરિવારના માણસ છે એટલે તમારા જ ભાઈની વહુ છે તેની પર નંબર તો હોય. કાંઈ વાંધો નહીં. હવે રસિકભાઈ મારી વાત સાંભળો, બને એટલી એકાબીજા સમજૂતી કરો.
હા હું આ રીતની સમજૂતી નહીં થાય મનસુખભાઈ.
હા, હું તમને કહું છું કે તમારે તો કઈ ડિમાન્ડ છે એ બધી પૂરી કરી દે પછી જ થાય કે નહીં?
તો ડિમાન્ડ એને છે, એ આપણે ડિમાન્ડ છે.
હા, તો એ કહે છે કે મારે સમાધાન કરી નાખવું પછી શેની ડિમાન્ડ? તમે એક ને એક વાત કરો એલા.
હા તેને ડિમાન્ડ હોય આપણે છે, એ એમ કે હું મારી નાખું.
હા, તો એ કહે છે કે મારે મારું ઘર બાંધવું, મારે મારો છોકરો મૂકવો નથી, એટલે એમાં એકાબીજા સમજૂતી કરીને તમે તેડી લ્યો.
હવે એ શું કે છે, અહીંયા અમારી બાઈ હોય બરોબર, મારી એને કે ઘરમાં તું બે એટલે તો એનું શું કરવાનું?
હા, તમે આખી વાત સમજતા નથી. ઈ છે ને હવે ઈ એમ કે હું આમ છું તેમ છું એવું કાંઈક તમારે છે, એ તો તમને ખબર છે, તમે જે કઈ વાત કરો છો.
હા, પણ તમારે ત્રી છે બરોબર અને મારે છે ને, તો આ રીતની કરે તમને શું થાય?
હે, ઈ એકાબીજા કદાચ બાઈતા હોય ને આજે કદાચ મારું પડખું કોઈ બાઈ રહી અને એને ખેંચતી હોય તેમ કહી દે ઈ સારી લાગતી હોય તો તમે કયો આજે તમારી બાઈ છે ને એમ કહી દે તમે તમારા આવડિયા બાઈ શિલ્પાબાઈનું પડખું ખેંચશો તમારી બાઈ બોલે કેમ કે ઈ કહેતી હતી કેતો તો છે.
તો આ 2 વર્ષ ચાલે લ્યો, તો એ માણસ ભૂલી જાય
આપણે એ બધું એમ તમે આજે આપણી છે, આપણું પડખું આપણી બાઈ નો કહેતી ને બીજી બાઈ કહે તું તારા ઘરવાળાને કેમ હાસવતી ને, તો ઓલી એમ કે હું હાસવતી ન હોય તું હાસે.
એવું નથી મનસુખભાઈ.
નહીં, આ વાત છે, એ એક ઉદાહરણ છે, આવી રીતે માણસ બોલે.
અને પણ એને તો એને રે વરસદીથી બોલ્યા નથી બરોબર.
કાંઈ વાંધો જે હોય તે રસિકભાઈ ભાઈ, હવે તમે એકાબીજે સમજૂતી કરો, હું શિલ્પાબેન હારે વાત કરી લઉં છું અને તમારું બને ત્યાં સુધી સમાધાન કરી લો.
હા આ રીતનું એ પોહાણ નહીં પડે હજુ લ્યો ને.
એ અટાણે હા પાડે છે એમ કહું છું, કોઈ વાતમાં સમજો છો તમે? કાંઈ આમ તમારું મગજ તો છે ને, હું કહું છું એમાં.
આ તો મારો મગજ છે, એને મગજ છે.
પણ હું એમ કહું છું કે એવું નહીં કરે એવું કહે છે. હવે તમે સમજવા તૈયાર છો?
આપણે ગામના 5 જણા લઈને તેડી આવ્યા બરોબર,
એ થઈ ગઈ હતી વાત ભૂલી જાઓ, જે થઈ ગયું તું એ રોજ કર્યા.
થઈ ગઈ તો
તમે છે ને જૂની વાતો યાદ કરો છો એટલે તમારા ઘરે કંકાસ થાય છે. વય ગઈ વાત પાછી ન વચાય.
વાંચવી પડે એવું છે, એ વાંચે તો આપણે વાંચવામાં શું?
તો તમે વાંચશો તો તમારા ઘરે શાંતિ નહીં થાય. એનું કારણ છે કે કોઈ પણ વસ્તુ ભૂલ છે, માણસ માત્ર ભૂલ ને પાત્ર.
હમ પણ મનસુખભાઈ એ નથી ભૂલતા, આજે મગજનું વાંચે બરોબર.
એટલે હું એમ કહું છું કે એ નહીં કરે એને કહી દઈશ એમ કહું છું. તમે વાત સમજો, તમે જૂની રૂટી તમે ભણેલ નથી એટલે તમે છે ને આ બધી વસ્તુમાં અંધશ્રદ્ધામાં છો તમે, એટલે તમારા મુદ્દો આટલો જ બને છે. હું એમ કહું છું કે એ વાતને ભૂલી જવાની, હવે નવેસરથી એકાબીજાને નવા ઉખેરા નહીં કરે. એ કાલે મને આમ કીધું તું, એ તે આમ કર્યું તું, તું પછી મને પરમદી આમ કહેતી હતી, એ થાય
ભાઈ એ વસ્તુ મનસુખભાઈ આપણે નથી કર્યું બરોબર. કાલે હવે આપણે બોલાઈ ગયું ભૂલમાં, અને તે દી વાત ઉખાડીને ઊભી રહેવાનું, તે દી શું કરવાનું?
એવું નહીં થાય એમ કહું છું. હું એને સમજાવી દઉં છું.
થાય જ, થાય જ, મને ખબર હોય ને નહીં.
કોઈ કઈ થાય તો હવે ફરકતી થાય તો બીજું કેમ કરો તમે?
અમે
હાલો મને કહો.
તમે જ મનસુખભાઈ જોયા નથી બરોબર, બોલે માત્ર તમે.
એટલે બાપા હું એમ કહું છું બધાને ઘરે, હું એમ કહું છું અમારા ઘરે હોય માણા, જેટલા માણા હારે રહે છે એના ઘરે કાંઈક કાંઈક થાય, ઠામડા પડ્યા હોય ને ખખડે.
હે, હું તમને જાજુ નથી કહેતો, તમે 5 દિન કર્યા ચા પીવા જજો, જાઓ.
મારે અમે સમજતા નથી ભાઈ, અમારે કોઈને ઘરે ચા પીવા નથી જતા.
નહીં, ના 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 ના
કોઈ કાલે અમારી માં બળાત્કારની ફરિયાદો લખાવે, અમે કોઈની હારે આ લફડા કરવા ન માંગી મારા ભાઈ.
ના ના, હું તમને
અમે અમારી વફાદારીથી કામ કરતા હોય, અમારે આવા લપમાં પડવા ન માંગતા હોય. અમારી પાસે એક વાણી વર્તન વિવેકથી શબ્દથી સમજામણ હોય.
હા એ વાત એટલે તમને મેં આ ટૂંકમાં સમજણ દીધી. લ્યો ને હવે
હા, અમે કોકને ઘરે ચા પીવા જઈ નથી ચા પીવા જતા તોય બાયું કહી કે મારે કાલ મારી હારે આમ કર્યું એટલે અમારે હું એક તો ગલાવું છે, આમાં આટણ કાંઈ નથી કર્યું તોય અમારે બાયુને ભરોસા કરતા નથી. આ દુનિયામાં અમારી દશા ખરાબ છે, પણ હવે અત્યારે અમારે આ જગતમાં ફોન કરે ને અમને સમજાવવાનો પ્રયાસ કરે એટલે અમારે પ્રયાસ કરવો પડે, જાહેર જીવન લઈને બેઠા છીએ એટલે.
આ તો ટૂંકમાં જ મેં તમને સમજાવ્યા, બરોબર.
કાંઈ વાંધો નહીં.
આ
હવે હું શિલ્પાબેનને કહું છું, તમે એકાબીજા માફા માફી કરી અને એવું નહીં કરે એવું એને હું સમજાવી દઉં છું ભાઈ, બરોબર? કાર્યકર તરીકે
એવું થઈને કેટલા સમજાઈને વહી ગયા, બરોબર.
આ એ સમજાવીને ગયા, પણ હવે એ પછી આમાં બધું એવું જ હોય.
પણ હવે એના માવતરને સમજવું ને, પણ મારા ગામ હારે હાલવાનું તમારે હારે,
એ એના માવતરને કહી દીધું, એની મા હારે વાત કરી લઉં છું, વાત કાપી નાખો. હાલો,
હવે ગામ હારે હાલવાનું તમારે હારે એને હાલવાનું હોય.
તમે આખી ઈ એવું બધું થોડુંક કરવાનું કહું છું. માણસ માત્ર ભૂલને પાત્ર હોય, થોડીક માફ કરી દેવાનું.
હા,
એકને એક વાત તમે ઓલું નાનું છોકરું હોય ને એમ એકની એક વાત નહીં કરો છો, એ વાતને છોડો.
તો આમાં છૂટ એવું કઈ રીતે રાખવું મનસુખભાઈ?
કોઈ તમે હજી સમજતા નથી. નહીં છૂટો તો કાંઈ બાઈ તમારી જઈ મટી જવાની, તો કોર્ટમાં લઈ જા, કે કેસ કબેડા થા, ન્યાય સામું જ ઊભું રહેવું જોઈએ. કાંઈ તમે ન્યાય ના પાડી છો એવી વાતો કરો છો.
એ
કહું છું કે એ વાતને ભૂલી જાઓ.
ભાઈ એને જે કરવું હોય હું એમ કહું આપણે.
એ તો તમે પછી તો તમારે એકાબીજાનો વેગ હોય તો તમારો એકાબીજાનો વેગ ભંગાવો. બાકી માણસ માત્ર એકાબીજાને માફા માફી કરીને બાંધછોડ કરી લેવાય ભાઈ.
હા, એમ એ છેલ્લે વારે એમ કહે છે બરોબર હું કેસ કરી આવું, બરોબર. કેસ કરવા જા,
ઈ કેસ તો કરવાના હોય તો પછી તમારે તમે નહીં તેડો તો કેસ કરીને કોર્ટ વજી થાય તેડવી પડે, કાંઈ ઈ અને ખોરાક કે દેવી પડે, આખું ઘર ધંધા ચડી જાય ભાઈ. એ સ્ત્રી રીઝે તો રાજ દે ને ખીજે તો હોય એ પાળિયા કાઢ નાખ, બીજી વાત કાપી નાખો.
એ જે કાંઈ પછી આપણે કઠણાઈ હોય ને એ થાય.
એમાં કઠણાઈ નથી, આપણે આપણી ભાષા કંટ્રોલ ન કરીએ, આપણે કોઈ તમે સમજાવે તમે કોઈને સમજવાની કોશિશ ન કરો.
નહીં નહીં, એ આપણે
કઠણાઈ પછી અમારો દી ખરાબ બેઠો તો એ ભાઈ અમારા હવે દશા ખરાબ, એ દશા આપણે હાથે ખરાબ કરી, એમાં આપણે એકાબીજા માફા માફી કરીને આને પૂરું કરી દેવાય.
તો કઈ રીતે પૂરું કરવું?
તમને કહું તો છું કે એવું નહીં કરે, એવું સમજાવી દે
નો સમજે બાપા,
તોય તમે તમે ને તમે કયો છો, તમે ને તમે રાજા બનો ને તમે ને તમે દાડિયા બનો ને તમે ને તમે હાથી બનો ને તમે ને તમે માંગણ બનો, હવે એના માટે કોણ કરે?
નો સમજે, નો થાય જ ને, મને ખબર હોય ને. અમે અહીંયા રહ્યા છીએ હે,
કાંઈ વાંધો નહીં, લડો લડો. કેમ કે એનું કારણ છે કે તમે નહીં સમજો, ભલે તમે સમજવા તૈયાર નથી, તમારામાં બુદ્ધિ જ નથી.
એટલે કહું છું કે આમાં કોઈ વસાળ
હું તમારી વાત કરું છું, નહીં થાય, આમ નહીં કરે ફલાણું. તમે ને તમે કહો છો સમજ છે નહીં, ઓમ કે ઈ કે એમ કરવા તૈયાર છે, ઓમ કે આમ કરવા તૈયાર. તમે કોઈ વાતમાં સમજો છો?
નહીં.
તમારામાં મગજ છે? હું એમ કહું છું કે એમ એવું નહીં થાય, એવું અમે સમજાવી દઈએ છીએ, પછી વાતમાં સોલ્યુશન લેવા તૈયાર થવાય કે નહીં?
કાલ હવે કરશે તો કોણ લેશે માથે? હાલો એ મને કયો.
એટલે ભાઈ કાલ સવારે કરશે મરી જાય તો કાંઈ ન થાય, એ ઘણી બાયું મરી ગયું કાંઈ ન થાય, શું થાય?
તૈયાર માવતર એમ કહે છે કે માથે નળિયું ન રવા દો.
એટલે ભાઈ એ કાંઈ ન થાય. કોઈ પણ પતિ પત્ની હોય, આપણે આપણી બાયડીને કે સવારે મરતી અટણ મરી જાય એને કાંઈ થાય નહીં.
અમને વીતી ગઈ છે મનસુખભાઈ, અમને વીતી ગઈ કે એમના એમ તમારા આમાં
હે, વીતી ગઈ હોય તો તમે કઈ પાછા પડો ને, તમે વીતી જ નથી, તમે કહો છો ભલ કેસ કરે તો તમે વીતી હોય તો આ પગથિયા ચડાય.
ઓલા ખેલ જે દવા પીધી ને પહેલે ખેલ તે દી અમને ભરવા ઉઠી ગયો.
હા
આ કાલ હવે શું કરી
હા, એ હવે મારી વાત સાંભળો, હવે એવું નહીં કરે અને અમે સમજાવી દઈએ છીએ. સાંભળો તમે આખી વાત, હવે તમે એક વાત સમજી લો.
હવે કાલ પમદી આવડા વી ગયા બરોબર, વાહી ગયા.
હમ
કાલ પમદીની વાત તમને કરું, આજે હું નથી કરતો.
હમ
તો એ ગેલા ભાઈને શું કીધું કે હું બધાને માથે નળિયું સાલ નહીં રવા દઉં, નળિયું નહીં રવા દઉં.
એ સમજતા નથી, એ પછી નો એવું થાય, સમજામણ કરી લ્યો એમ કહું છું.
હવે એ માથે કઈ રીતે ભરવા કરવો? હે
તમે મુદ્દો સમજો છો, ગેલાભાઈને સમજાવીને પૂરું કરાવી દો, કઈ વાતમાં નથી. એને તો એકાબીજા સુધાર રહેવા, એકાબીજા નહીં ફાવતો જેની યાર નહીં બોલવાનું, એ બે જણાને ભળતું હોય તો આપણે એમાં રસ નહીં લેવાનો. અટણ શું છે કે આ બધું તમે માથે ઓઢીને રખડો છો, તમારા પપ્પા માથે ઓઢીને રખડે, એટલે એ ઓલા બે જણાનું હાલતું હાલત એની કરતા રાજ તમે કરો છો, બાઈ એની તમે અટણ તમે ધારો એ થાય છે.
એ
એટલે એ બે જણાનું ઘર અકાલવું હોય તો તમે એ શીલામાંથી નીકળી જાવ ને, એ બે જણાને સમજી ગયો પછી તમે તમારું બાંધી લ્યો.
મનસુખભાઈ, આમાં પાડોશીની જરૂર બધાની પડે. તમે એમ કહો પાડોશી નહીં બોલાવવાનો,
હું એમ પાડો એમ નથી કેતો, ઈ પાડોશીની જરૂર પડે તો ઈ તો એને જરૂર પડે ને, તમારે ક્યાં કાંઈ કરવાની જરૂર? તો જેને જીવવું જેને જરૂર પડે. ખાંડ સાની લેવાની એ બધી સલાહ કોને જરૂર પડે? જેને ઘર બાંધવું જેને કઈ કેવું ન પડે કે સા બનાવે એટલે ખાંડ જોઈએ, ઈ તો હવાર સા બનાવે બે જો ઈ તો એની રીતે નક્કી કરી લઈ.
તઈ અમારી હારી બોલવાની ના પડે છે, તીને હારી નહીં બોલો.
તમારી હારે બોલવાની ના પાડતી હોય અને એવું કરતા હોય તો તમે એનું બે જણાને બંધાતું હોય નહીં બોલવાનું.
હા, એ આપણે વરાદી કાઢી નાખ્યું બરોબર,
હા, પછી ઈ તમે એમ કહો નહીં મને પેલા બોલાવે તને ન બોલાવે, ઈ ક્યાંથી થાય?
એમ નહીં
એમ કહું છું, આખી મેટર અલગ હાલે.
ભાઈ, એ આપણે વરદી કરી નાખ્યું બરોબર, આપણે બતાવ્યા જ નતા, બોલાય.
હા, કાંઈ હવે મારે રસીભાઈ આમાં બહુ લાંબુ લાંબુ થઈ ગયું, બહુ ઝાઝી વાત થઈ ગઈ, અડધી કલાક વાત થઈ. હવે હું મારી વાણીને વિરામ આપી દઉં છું. તમે 2-5 જણા ભેગા બેહી અને શિલ્પાબેનને હું મારી ભાષામાં કહી દઉં છું, એટલે તમે સાથે બેહીને એવું લાગે તો ચોટીલા પોલીસ સ્ટેશનમાં જઈ અને સમાધાન કરીને તેડી લેજો.
હા હમ હમ હા, એ કોર્ટમાં એ વકીલને સહી કરી દે બરોબર, તો
હો હા, તમે જે લખાણ કરવું હોય કરી લેજો, લખાણમાં સહી કરી દે.
વકીલ ભાઈ.
તમારે હાથી ઘોડા જે લખાણ, કેમ કે ગાયરું દેવા બે તેથી સોગન નામું લખાણ આડું ન પડે ને બાદ તે બાદ એ કાંઈ લકમાં ન પડે અને બીજા ઢીંગ એકમાં પડોમાં અને સારા 5 માણસો વચમાં રાખીને તેડી લ્યો.
હા
હો,
હા, પણ આપણે લખાણ શું કામ કરવું છે? કાલ સવારે માવતર આપણે માથે કાંઈ કરી ન હોય કે.
એ તોય લખાણ આડું ન પડે. મરતી વખતે ડીડી દે ને એટલે આપણે જેલમાં જઈએ, એ લખાણ તેથી ક્યાંય ઊભું ન રહે.
હમ હા, પણ આપણે
અને એ કાંઈકનું લખાણ કર્યું હોય વધારે જેલમાં જાઓ કે તમે મારી નાખવી હતી ને એટલે અગાઉ આવું લખાણ કર્યું.
શું કામ? હા હા, તો આપણે
તમે આ તમને ખ્યાલ ન હોય એટલે, તમે ભણેલ નથી એટલે તમને આ ખ્યાલ નથી.
હા
લખાણ કરાવો ને કદાચ મરી ગઈ ને તો એક જ માથે નર્યું અમથું ન રહી.
હા
કેમ કે તમે તો અગાઉ આ લખાયું કે મરત અમારી માથે નહીં, એટલે તમે મારી નાખવાના હતા એટલે અગાઉ આવું આવી બાંધી પાયર.
કે હા
હા, એટલે અગાઉ એવી પાયર નથી બાંધવાની થતી, એ કોઈ કાંઈ કરતું નથી. અને એકાબીજાને ડિસ્ટર્બ નહીં કરવાની, જેથી કરીને ઘરમાં ડખો ન થાય.
ના, હા હા, આપણે અગાઉ જ લખાણ કરવું, પાછા ભલે જેલમાં જવું પડે.
કાંઈ વાંધો નહીં, તો લખાવી લીજો, લખી દેવો, સહી કરી દે. ચાલો.
લખાણ કરાવીને તેડી લ્યો.
બસ.
ભલે. હા, કેમ એમ થાય છે ફોન કપાઈ જાય છે?
ટાવરના લોસા હે, આ વરસાદનો મોસમ અત્યારે હે ને એટલે.
હા, હવે તમારો જે જેઠ છે ને એની હારે મારે ચર્ચા થઈ છે, તમે પેલા હરખું સમજી લેજો.
હમ હમ.
હવે ઈ એમ કે છે કે ભાઈ મારે આખા ઘરમાં બધાને મારવા દોડે છે ને બધાને હારે આ કરે ને તે કરે ને એવું બધું કે છે. એટલે પાછું
ના ના, એવું નથી થયું. તમને હું કેતા હોય તો બે જણા હારે વાત કરાવું. મારે ઘર બાંધવું છે અને ના બાજે મેળ નો આવે, પણ અમને બે જણાને ઈ રહ્યા ને ઈ કોઈ લોકો હેખે રહેવા દેતા નથી. હવે મારે હું મનસુખભાઈ વાત કરવી, અમારા બે જણાના ટીકા જ ગીણા રાખે છે.
હા
ઈ મારા હાહુ એવું હોતક બોલે છે કે તું મારા છોકરાને દીમાં 10 10 વાર ફોન કરે, તારે મારા છોકરાનું મોઢું જોયા વગર નથી હાલતું. આવું બધું ઈ બોલ્યા રાખે ને એટલે પછી બોલવાનું ચાલુ થાય, નકર હવે અમારે બે માણસ જયારે ભળતું હોય ત્યારે આવું બધું મારા હાહુને શું બોલવાનું હોય?
હા,
નકર એને એવું રાખવું જોઈએ કે દીકરાને ને વહુને ભળે છે ને એનું ઘર હાલે છે તો મારે શું વિશે આમાં ટાંગો નાખવાનો રે.
સાચી વાત છે, સાચી વાત. કાંઈ વાંધો નહીં, મેં મારી રીતે વાત કરી લીધી, સાંભળી લ્યો. હવે ઈ પણ ઈ છે ને એમાં તમારા જેઠ ને તમારા ત્યાં કણ બધા થોડાક જૂની રૂઢિવાળા માણસો છે, કેમ કે ઈ બધા ખાલી માતાજીને પારા ચડી જાય ને પગથિયા ચડી જાય ને આવું બધું કર્યા કરે છે, એટલે અમે એમાં માનતા નથી.
હમ.
એટલે અમારે પગથિયા ચડવાનું
મને નથી ભરોસો, મને ભરોસો નથી મનસુખભાઈ. આ નાચ બધો વાંધો પડે છે, હું માનતી નથી ને એટલે ઈ ઘડેક થાય તા એમ કે માતાજીને દાદા તેડવાની ના પાડે છે, તો પણવા આવ્યા તે દી ના નો પાડી, એક છોકરો થયો ત્યારે નો ના પાડી, ને હવે માતાજી તેડવાની ના પાડે તો એમ કે છે તું ખોટી ની છો.
કાંઈ વાંધો નહીં. હા, ઈ હવે ઈ તમારે જે કાંઈ માતાજીના જે પ્રોબ્લેમ હોય ને એની અંદર અમે કાંઈ ન કહીએ, કોનું કરુણ છે કે અમે માનતા નથી. અમે તો એમ કહીએ છીએ કે આવા વિચારના આવા તમે જો માતા ઈ અટાણે વાત એમ કરે છે કે ભાઈ માતાજી પારા સડી જાય અને કાં પગથિયા સડી જાય. હવે માતાજીને પગથિયા લાવો અમે સડી જાય, કાંઈ ન થાય, એમાં શું થાય? પણ મૂળ તમે એકાબીજા ગાયરું કાઢો, એકાબીજા પાછા વળતા નથી, વાત સમજતા નથી, તો પારા સડી જાવ, પગથિયા સડી જાવ, ડુંગર સડી જાવ, કાંઈ એમાં પરિવર્તન થોડું આવે?
કોઈ મરી ન જાય, એમાં ફેર ન પડે. ના ના, એટલે આમ હું સમજુ છું મનસુખભાઈ, પણ ઈ લોકો રહ્યા ને ઈ બધા તેમ કહો ને કોઈ જૂની રૂઢી વાળા છે, અને અમારે જયારે બે માણસ સરખું માન રાગે સડે ને તો અમાર જેઠ ને ઈ વિશે ઘાણી કર કર જ કરે.
એટલે તમે થોડુંક
નકર જો અમે નોખું રાંધી ખાવી છીએ, જમીન બધાયને આપી દીધું છે, બધાયને સુલા નોખા પોત પોતાની રીતે કામ કરીને ઘર બનાવવાનું રહ્યો. પણ આ માર જેઠ ને ઈ રહ્યા ને ઈ બધાય હળિયું કર્યા જ રાખે છે, હક જ નથી લેવા દેતા.
હા
તું તાર બાયડીને આમ કરે છે ને તું તાર બાયડીને આમ કરે છે, આનું પૂંછડા મૈડા જ રાખે. એટલે આને મને પડી મૂકી કે હવે મારે બાયડીને મારે હાંસવી નથી ને બોલાવી નથી, આ બધા બાજ બાજ કરે છે ને.
હા, પણ એટલે ઈ તમે વાત સાચી છે, પણ હવે એમાં શું છે કે તમારો ઘરવાળો થોડોક મંદ બુદ્ધિનો કહેવાય, નકર એને એકાબીજાને તમે તમારું બે જણાને બાંધી લ્યો ને બીજે બધાને જવા દ્યો. તમે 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 તમારા બે જણાનો જે કાંઈ પતિ પત્નીનો પ્રેમ હોય એમાં તમે તમારું સોલ્યુશન કરી લ્યો. જેઠ જેઠાણી હાહુ હારા બધાને જવા દ્યો, તમારું ઘર તમે બાંધી લ્યો.
ઈ બધા વિયા જાય વિશે નો આવે.
પણ આ બધા હળીને કર કર કરે છે ને એટલે હરખું નહીં થતું, નકર હાવ એમ નહીં કરે.
નકર તો ઈ કાચા કાન વાળો કહેવાય ને એમ કહું.
પણ આ બધા હા હા ઈ જ વાંધો છે ને, એટલે હું કઉ છું કે મારે જેઠ એમ કે મેં કેવી એમ હાલે તો મનસુખભાઈ મારે મારે જેઠ હારે ઘર નહીં બાંધવાનું, મારે મારા ઘરવાળા હારે બાંધવાનું છે.
હવે અટાણે મારે સાંભળો જો ભાઈ, ઈ સ્પષ્ટપણે આમાં સાબિત થઈ ગયું કે આખા ઘરની અંદર તમારો ઘરવાળા હારે મારે વાત થઈ નથી, પણ ઈ એમ કહે છે કે ગેલાભાઈ વાત નથી કરો, મારી હારે વાત કરો ને, એટલે મેં કીધું પણ તમારી
પણ એને કઈ એમ નહીં, તમારે ક્યાં કઈ બાય રાખવાની છે કે ઈ મારે જે મુખ ધણી છે ને બાય રાખવાની, એની હારે વાત કરો ને. હજી મનસુખભાઈ ઊંધું પડશે હોય, હું તમને સાચું કઉ છું.
એમાં મારે સાંભળો ઊંધું પડવાની વાત નથી. સાંભળો તમે કે ઈ તમે પછી એવું એટલું બધું આવેશ નહીં કરવાનું, આવેશ કરશો તો ઘર નહીં હાલે. કેમ કે એનું કારણ છે કે ઈ એનું ઘરની અંદર એનું હાલે છે એવું તો જો કાર્ય કરો સમજે છે ને અમે પોતે સમજી ગયા કે ઈ તમારા ઘરવાળા કરતા આખું મેટર ઈ જ હેન્ડલ કરે છે, એટલે કોઈના ઘરની અંદર છે.
ના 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 ના, હેન્ડલ ઈ કોઈ નથી કરતા, પોત પોતાનું બધાય કરે છે. અને હું તમને સાબુતી હતક દઉં, મારે ખોટું કોઈ બોલવાનો મનસુખભાઈ શોખ નથી. ઈ એની રીતે નોખાશે, એમ અમારી રીતે નોખાસવી. પણ મેન વાત હવે જે મેન વાત છે ને એ જ હું તમને કહી નાખું.
હા પણ અટાણે બે બેન શિલ્પાબેન એવું કીધું.
મેન વાત એમ છે કે મારે એક ને એક છોકરો છે, અને જ્યારે લગ્ન થયા ને પછી મારે 2 વર્ષ છોકરા નતા, એટલે એક વખત મારા જેઠાણી એવું બોલ્યા હતા કે જો આને છોકરા નહીં થાય ને તો કે આ જેટલા ગરાણા છે ને એ બધું પીડ્યું રહેશે ને તું જાય એટલે બધું અમારા હાથમાં આવશે. એટલે આવું બધું રાખી અને મને મોઢે કીધેલું છે, આપણે કેતો કેતી નથી સાંભળતા, એટલે મને ટકવા નથી દેતા. લ્યો,
કાંઈ વાંધો નહીં, હવે ઈ હું કરું છું, પણ હવે આ બધું માતાજીના જે કઈ પ્રમાણ ઓલા છે ને એ વ્યાજબી નથી.
એ વ્યાજબી નથી જ તે, પણ એવું જ વિષય કર્યા રાખે છે એટલે કઈ હરખું હાલતું નથી.
એટલે
માતાજી કઈ એમ ન કે તમે છોકરા મુકાઈ દો ને તમે આમ ન કરતા, પણ એ હાથે કરીને બધું વિષય આણે છે.
હા હા
નકર માતાજી કઈ કોઈનું ઘર ન ભાંગવા આવે કે કોઈને એમ ન કે તું તાર બાઈ ન રાખતો એમ. એ બધું કરે છે.
હા
મારા જેઠ બહુ માતાજીને માને છે અને એ રાત દી નકરો માતાજીને માને છે અને અમારી પતે ઠોકા જ રાખે.
છે તો એટલું જ. હા પણ હવે એ બેન છે ને એ હવે એ તમારે જે કઈ ઘરે માતાજીની અંધશ્રદ્ધાની છે ને એની અંદર અમે કઈ ન કરી શકીએ, કેમ કે એ તમારા પોતાનો ગ્રંથ છે એટલે અમારાથી ન બોલાય.
એ તો નો બોલાય, એ વાત હું સમજુ.
હા કેમ કે એ તમારો પોતાનો વિષય છે.
હવે તમે એને એમ કહી દો કે ઈ ના બાઈ આવે ને એટલે તમારે કોઈને કઈ કહેવા નહીં, ઈ બી માણાનું ઘર હાલવા દો, તમે અવશ્ય કાંઈ ડબડબાટ કરતા નહીં.
ઈ મેં બેન ઈ અમારે થોડી તમે અમને સલાહ દેવી પડે, અમે અમારી ભાષામાં બધું કહી દીધું છે. પણ હવે તમારે કદાચ આવડા લોકો કઈ ઓલું કરે તો તમે તમારા પતિ પત્નીનો સંબંધ બગાડોમાં અને તમે એમાં થોડુંક સોલ્યુશન કરી લો,
હા ઈમાં તો અમારે જ કરવાનું રે, ઈમાં તો બીજા કોઈ નો જ મનસુખભાઈ કરી શકે.
બરાબર? એટલે તમે થોડુંક એડજસ્ટ કરી લેજો.
હા
પણ હવે એ અટાણું આ માતાજીની એવી વાતો કરે એટલે એમાં અમે શું તમને જવાબ દઈએ કે નહીં કહીએ કે માતાજીને ફારસ એટલે મેં કીધું કે ભાઈ 2 મહિના ત્યાં જે અટાણે શિલ્પાબેન આવ્યા તો તમે એમાં બે બેનભાઈ જેવો સંબંધ રાખ્યો, તો અમે કીધું એ બાઈ છે તો એને પતિ પત્ની તરીકે એને સાચવવી જોઈએ, એને એની રીતે રાખવી જોઈએ, એ રીતે તમારે કરવું પડે ને.
હા એ વાત હોય એટલે
બાકી એના બે જણા વચમાં તમે શું કામ ડિસ્ટર્બ કરો છો, એવું બધું મેં મારી ભાષામાં કીધું છે.
હા હા એમ હા
હા કાંઈ વાંધો નહીં. હાલો હવે હું છે ને તમારા સમાધાનનો મારો જે કાર્યક્રમ છે એ હમણાં યુટ્યુબમાં ચડાવી દઈશું.
ચડાવી દો ને એમ જ કીજો કે ઈ બાઈ આવે ને એટલે ઈ બે માણસ ઘર બાંધવા દીજો, તમે કોઈ કાંઈ બોલતા નહીં. મને મારા ઘરવાળો વાડિયા લઈ જાય ને તોય ભૈલ લઈ જાય, અને જ્યાં મને મૂકશે ને મારા ઘરવાળો ના જાય, અને હું મારા ઘરવાળાને પૂછ્યા વગર કોઈ દિન ક્યાંય મનસુખભાઈ જતી નથી. પણ આ બધા રહ્યા ને એ ઓયલું ને તેલું ને બધું ખૂટવા જ નથી દેતા, બધા રહ્યા ને કજ્જા કર્યા જ કરે.
કાંઈ વાંધો ના, હાલો એવું નહીં થાય હો, કરાવી દઉં છું, વાત કરી લઉં છું.
એટલે એમ જ કહેવાનું કે તમારી ને કોઈને કાંઈ કહેવાનું જ નહીં, એનું આવું ઘર બંધાવાય.
હા, એ મેં કહી દીધું, મારે જેટલું આવતું હતું એ બધું મેં કહી દીધું બેન, એમાં તમારે મને સલાહ દેવી પડે એ મેટર નથી હો.
હા.
ભલે ભલે, હાલો હાલો, હમણાં વાયરલ કરું છું.
અને મોકલજો મારા વોટ્સઅપમાં.
હા, મોકલું મોકલું, ચાલો. આ યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને બેન?
મારે પૂરી પૂરી મંજૂરી છે ને એટલે જ મેં તમને ફોન કર્યો છે.
ઓકે, હાલો.